મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે કૃષિ માર્કેટના આજના અને શનિવારના શું ભાવો હતા તેના વિશે માહિતી મેળવશું. વિરમગામ કૃષિ માર્કેટ પાકમાં જીરાની વાત કરીએ, 4330થી લઈ 4601 સુધીના ભાવ પડ્યા છે આજના, જે ગઈ શનિવારના રોજ 4447થી 4447 હતા. એરંડાની વાત કરીએ તો 1265થી 1279 સુધી ભાવ પડ્યા છે, જે શનિવારે 1266થી 1283 સુધી મળતા હતા. તલની વાત કરીએ, 1951થી 2225 સુધીના ભાવ પડ્યા છે. ડાંગરમાં 300થી 484 સુધીના ભાવ છે, જે શનિવારે 303થી 505 સુધી ભાવ હતા. ઘઉંની વાત કરીએ, 555થી 621 સુધી ભાવ પડ્યા છે, જે શનિવારે 535થી 622 સુધી મળતા હતા. અડદની વાત કરીએ, 1230થી 1337 સુધી આજના ભાવ પડ્યા છે. કપાસ 1325થી 1455 છે અને 1090થી 1456 સુધી શનિવારના રોજ હતા. ઈસબગુલના ભાવ પડેલ નથી, વરિયાળીના પણ નહીં. તો આ હતું આજનું વિરમગામ કૃષિ માર્કેટ. આપણે જોઈશું કડી કૃષિ માર્કેટના આજના ભાવો. તો કપાસની વાત કરીએ, 1300થી 1512 સુધીના ભાવ પડ્યા છે, જે શનિવારે 1350થી 1496 સુધી મળતા હતા. એરંડા 1262થી 1282 સુધી ભાવ પડ્યા છે, જે શનિવારે 1260થી 1284 સુધી હતા. બાજરી 490થી 548 સુધી, જે શનિવારે 521થી 562 સુધી ભાવ પડ્યા હતા. ચણા 1093થી 1148 સુધીના ભાવ છે આજના, જે શનિવારે 1121થી 1140 સુધી મળતા હતા. ઘઉં 531થી 646, 520થી 675. સફેદ તલની વાત કરીએ, એ 1800થી લઈ 1850 સુધીના આજના ભાવ છે. ગુવારગમ 877થી 941 સુધીના ભાવ પડ્યા છે. ડાંગરમાં 355થી 532 સુધીના ભાવ છે, જે શનિવારે 380થી 502 સુધી મળતા હતા. જીરુની વાત કરીએ, 4051થી લઈ 4051 સુધીના ભાવ છે, જે શનિવારે 3571થી 4010 સુધી પડ્યા હતા. તો આ હતા આજના કડી કૃષિ માર્કેટના ભાવ. હવે વાત કરીશું બાવળા કૃષિ માર્કેટની. તો પાકની વાત કરીએ, રાયડો 1112થી 1112ના ભાવ છે આજના, જે શનિવારે 945થી 1000 સુધી પડતા હતા. એરંડા આજના ભાવ નથી, પરંતુ શનિવારે 1220થી 1221 સુધીના ભાવ હતા. ડાંગર 400થી 524 સુધીના ભાવ પડ્યા છે, જે શનિવારે 400થી 516 સુધી હતા. તલની વાત કરીએ, 1051થી 2225 છે, જે શનિવારે 2050થી 2171 સુધી ભાવ મળ્યા હતા. ઘઉંમાં 550થી 591 સુધીના ભાવ પડ્યા છે, જે શનિવારે 572થી 598 સુધી પડ્યા હતા. બાજરીની વાત કરીએ, 492 સુધીના ભાવ પડ્યા છે. તો આ હતું આજનું બાવળા માર્કેટ. આપણે વાત કરી કડી, વિરમગામ અને બાવળા માર્કેટના અપડેટેડ આજના ભાવ. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.